Vadodara શહેરના નવલખી મેદાનમાં વાહન સળગાવનાર હેડ કોન્સ્ટેબલને આખરે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ડભોઈ તાલુકાના કુંઢેલા પાસેના મહમ્મદપુરા ગામમાં રહેતો સરફરાઝ ગફૂર ગરાસિયા નવાપુરા વિસ્તારની એક ટ્રાવેલ્સ કંપનીમાં નોકરી કરે છે. ગુરુવારે શેઠની એક્ટિવા લઈને રાત્રે આઠ વાગ્યાના અરસામાં ગર્લફ્રેન્ડ સાથે નવલખી કમ્પાઉન્ડમાં, જ્યાં વીવીઆઈપી માટે બનાવવામાં આવેલા હેલિપેડના સ્થળ પાસે બેઠો હતો. રાત્રે આઠ વાગીને પિસ્તાલીસ મિનિટે એક મોટરસાયકલ ઉપર સાદા ગણવેશમાં ત્રણ શખ્સો આવ્યા હતા. આ પૈકીના એક શખ્સે પોલીસનો I card બતાવ્યું હતું. બાઇક ઉપર પોલીસવાળાની જેમ આડો દંડો લટકાવેલો હતો. આ શખ્સે લાયસન્સ અને આરસી બુક માંગી હતી અને ત્રણેય જણા યુવતીની હાજરીમાં સરફરાઝની પીટાઈ શરૂ કરી દીધી હતી અને ટુ વ્હીલર સળગાવી મૂક્યું હતું. ત્યારે રાવપુરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હેડ કોન્સ્ટેબલ નિલેશ વનરાજ બારિયા, રહેઠાણ ભૂતડી જાપા, પોલીસ લાઇન, તેનો ભાણેજ ભૌતિક વલ્લભ ભીલ અને ભાણેજના મિત્ર ચતુર બડુ બારિયાની ધરપકડ કરવામાં આવી હતી. ખાતાકીય તપાસના અંતે હેડ કોન્સ્ટેબલ નિલેશ બારિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.